સુરેન્દ્રનગરના દસાડા પાટડી વિસ્તારથી સમાજને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. એક સગીરાના ભોળપણનો લાભ ઉઠાવી ગામના જ યુવકે વારંવાર દુષ્કર્મ આચર્યું. ધાક ધમકીઓ આપી બાળકીને સતત પોતાની હવસનો શિકાર બનાવવામાં આવી. બાળકીને પેટમાં દુખાવો થતા મામલો ખુલ્લો પડ્યો. ગર્ભવતી હોવાનું બહાર આવતા પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ. વધુ સારવાર દરમિયાન સગીરાએ પાંચ માસના મૃત બાળકને જન્મ આપ્યો. પીડિતાએ ગામના આરોપી અજીત માણાભાઈ ઠાકોરનું નામ આપતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ધરપકડ કરી છે.
પાટડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારની એક સગીર વયની દીકરીને દુષ્કર્મ ક- કર્યું હતું. એ દુષ્કર્મ કર્યા બાદ એ છોકરીને પાંચ સાડા પાંચ મહિનાનો ગર્ભ રહી ગયો હતો અને તેમને એમના મમ્મી પપ્પાને જાણ થતાં એમને દવાખાને લઈ ગયા હતા. દવાખાને લઈ ગયા, ડૉક્ટરે કે એના પેટમાં દર્દ થતું હોય, ડૉક્ટર જોડે ગયા હતા. ડૉક્ટરે નિદાન કર્યું અને ડૉક્ટરે પાટડી પીએચસીના ડૉક્ટરે એમને જણાવ્યું કે તમને પાંચ મહિનાનો ગર્ભ છે, તે ગર્ભના કારણે એમને દુખતું હતું. એ પછી એમણે રિફર કર્યા અહીંયા સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલમાં તેમને મૃત બાળકને જન્મ આપ્યો છે. અને આના ઉપરથી અમે પોસ્કો વિથ રેપનો કેસ દાખલ કર્યો છે અને આગળની તપાસ ચાલુ હતી તે દરમિયાન આરોપી પણ પકડાઈ ગયો છે અને આરોપીનો અને તો મરેલા છોકરાનો ડીએનએ માટે મોકલે એફએસએલ કચેરી રાજકોટ ખાતે મોકલેલ છે અને એના પછી પૂરતા પુરાવા આવશે એટલે પછી અમે ચાર્જશીટ કરી અને નામદાર કોર્ટમાં મોકલી દઈશું.
આવા હવસખોરોથી માતા પિતાએ ખાસ ચેતવવાની જરૂર છે. બેભાન અવસ્થામાં સગીરાએ બાળકને જન્મ આપ્યો. આ આઘાત આખા પરિવારને જીવતા મારી નાખશે. કોઈ પણ વિલંબ વિના હવે ન્યાય થવો જોઈએ. જોતા રહો Gujarat Vandan. ધન્યવાદ.